તો ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહીશું, કેમ કે આપણા વ્લોગ જોતા હોય કોઈ દી મજામાં તો ન જ હોય, બરાબર છે. અને મિત્રો, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થયું છે આપણું ટેરેસ ઉપર. અહીં તો ફ્રેશ થઈ ગયા એ, બરાબર છે. અને મિત્રો, ટાઈમની વાત કરીએ ને તો અત્યારે ઊભા રહી, હું તમને દેખાડી દઉં. ઓહ મિત્રો, આમાં તો જો 7:07 થઈ, ઘડિયાળ વાય રહી ગઈ. હકીકતમાં મિત્રો, અત્યારે બપોરનો 1 વાગી ગયો છે. અને મિત્રો, આપણે મસ્ત મજાના એકદમ ફ્રેશ થઈ ગયા, જાગી ગયા. હમણાં જ હજી મિત્રો જઈ ગયો. અને મિત્રો, અત્યારના વેધરની વાત કરીએ તો જોઈ લો, બહાર નથી દેખાતા અત્યારે, કેમ કે અત્યારે ન દેખાય, અત્યારે ફૂલ તડકો હોય ને એટલે, બરાબર છે. અને મિત્રો, હવે આપણે આ તો વ્લોગ તમને થોડોક લેટ જોવા મળશે, કેમ કે આજે સોમવારે તમને જોવા મળશે. આપણે આજે શનિવાર છે, બરાબર, શનિવાર લાઈવ હશે. અને મિત્રો, અમે ધુવાડો કેનો થતો હશે એટલો બધો? તો કાંઈ હળગ્યું બળગ્યું નથી ને? એટલે આવું બધું છે, બરાબર છે. ને મિત્રો, આગળની સાઈડનો તમને વેધર દેખાવું તો એક મિનિટ હો, હવે તમને બધું દેખાડી દઉં. મિત્રો, આ ચશ્મામાં તમારો ભાઈ કેવો લાગે ને તમે છે ને જરાક મને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. એન્ડ ગાઈસ, એ દેખ લો, એ હે બહાર કા વેધર, બરાબર છે મિત્રો. અને આમે છે આપણી મસ્ત મજાની હોટલ હતી, પણ એ અત્યારે જો કે બંધ થઈ ગઈ, બરાબર છે. ને મિત્રો, આ બધો છે રોડે, એ એક નંબર વ્યૂ આવે મિત્રો અહીંનો. અને મિત્રો, હવે ઉત્તરાયણની મિત્રો આજે કેટલી 27 તારીખ થઈ ગઈ, ઉત્તરાયણની વાર નથી રહી, બરાબર છે ગાઈસ. અને મિત્રો, ઉત્તરાયણના શું પ્લાનિંગ છે ને તમારું એ જરાક મને કમેન્ટમાં કહી દેજો. મારા પ્લાનિંગ તો હું તમને લાઈવ સિવાય નહીં કરું, લાઈવ કરશું આપણે છે ને 1 તારીખે લાઈવ કરશું. હવે મિત્રો, આપણે અઠવાડિયામાં એક વખત તો લાઈવ કરવાના જ છીએ, બરાબર છે, ગમે એમ ટાઈમ કાઢીને. અને મિત્રો, આપણે શું બિઝનેસ કરવાના છીએ તો આપણે કહી જ દેવાનું છે, બરાબર છે. શનિવારે લાઈવ આવી ગયું છે, બરાબર. હમણાં શનિવાર ગયો ને ત્યારે લાઈવ આવ્યું જ હશે, એમાં મેં કહી જ દીધું છે, બરાબર છે. તો લાઈવ જેને ન જોયું ને જોતા આવજો, કેમ કે આપણે મૂકી દીધો એ પણ વ્લોગમાં, બરાબર છે. અને મિત્રો, આવું બધું છે. અને મિત્રો, એક જ મિનિટ હો, જોઈ લો મિત્રો, 2:22 થઈ ગઈ છે, બરાબર છે. હવે મિત્રો, આપણે ટાઈમ વેસ્ટ કર્યા વિના હવે આપણે જાવું મિત્રો હવે, બરાબર છે, નીચે. અને મિત્રો, હાફી ગયો. અને મિત્રો, બિઝનેસ સેન્ટરમાં તો આપણે એવું બધું કરેલા નથી, બરાબર છે. અને મિત્રો, બિઝનેસની હજી મિત્રો આપણે ફૂલ વાર, થોડીક વાર છે. આ તો મિત્રો અગાઉ કહી દઉં તો વાર ન લાગે એમ. મિત્રો, બિઝનેસની વાત કરીએ ને તો બિઝનેસમાં તો મેં તમને કીધું એ જ તે, બરાબર છે. અને મિત્રો, બિઝનેસમાં તો લગભગ છે ને આપણે ત્રીજા ચોથા મહિનામાં કરશું. ત્રીજા મહિનાને એન્ડ, ત્રીજા મહિનાની કેટલી 15 તારીખથી ઠેઠ ચોથા મહિનાને એન્ડ સુધીના કરશું. ઉનાળો નહીં જવા દે એટલી વાર.
બરાબર છે. ઉનાળાની વારે ઉનાળાની ત્રીજો મહિનો હમણાં આવીને ઊભો રહે, બરાબર છે. વાત હવે મારે કેટલા 3 મહિના કાઢવાને, કેમ કે મિત્રો એમાં એવું છે બોર્ડની પરીક્ષા આપણે આવે છે, એટલે એમાં પહેલાં ધ્યાન દેવું પડશે, બરાબર છે. અને વ્લોગમાં પણ આપણે કન્ટિન્યુ તો હવે નહીં કરીએ કે મહિનો દીનો ચેલેન્જ તો લીધો છે, પણ આપણે મિત્રો ભણવાનું પહેલાં કરવું પડશે પહેલાં અત્યારે, બરાબર છે. પછી તમ તારે વેકેશન આખું વ્લોગ જ ઉતારવાના હે, નત નવી જગ્યાએ જવાના છે, તમ તારે મોજ કરો ને મિત્રો. અત્યારે મિત્રો શું છે થોડીક આપણે આવું બધું હોય મિત્રો. હાલો હવે હું તમને જે હશે એ બધું હવે લાઈવમાં કહીશ, બરાબર છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જઈએ છીએ ગાંધીનગરમાં. અમે બે બધું ચેક કરી નાખો, સીધા ગાંધીનગર જ જઈએ, બરાબર છે. તો હાલો કન્ટિન્યુ. મિત્રો તમને બધાને લાગતું હશે ને કે હું ગાંધીનગર ગયો, ના ના મિત્રો, હું ગાંધીનગર ન ગયો હોય તો પૃથ્વીભાઈ પરીક્ષા દેવા ગયા પેપર. અને મિત્રો આપણે ગાંધીનગર નથી ગયા, એટલે આપણે મિત્રો ભાવનગરની બજારમાં રખડવા નીકળી ગયા, હવે ઘરે જાવું, બરાબર છે. કેમ કે મિત્રો અત્યારે અમને ગયા હતા બસ સ્ટેન્ડે મૂકવા, બરાબર છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ. મિત્રો આપણે આવી ગયા આપણે ટેરેસ ઉપર, ઘડીક વાર આરામ કરીને પૃથ્વીભાઈ મૂકીને બસ સ્ટેન્ડે. અને મિત્રો આ વ્યૂ સૂરજ કેવો મસ્ત. અને મિત્રો ટાઈમની વાત કરીએ ને તો 6 આજુબાજુ થયો છે, 6 વાગી ગયા છે. અને મિત્રો વેધરની વાત કરીએ તો જો હવે પહાડ તો કંઈ દેખાતા નથી એક સાઈડના. અને મિત્રો બોટ આપણું બોટ રાવ હિમાલય મોલ, અને બહારની સાઈડનો વ્યૂ દેખાડું, પતંગ નથી ચગતા હતા. આવું બધું હે, બરાબર છે મિત્રો. મેં કીધું અત્યારે આવું તો વ્યૂ સારો હશે, તો વ્યૂ એ મારો હોય ને એમ નતો જો. અમે મિત્રો નાના, હું નાનો હતો ને ત્યારે મિત્રો લગભગ છે ને મહિના દી પહેલા, ઉત્તરાયણના મહિના દી પહેલા આ બધા પતંગ ચગતા. હવે મિત્રો કોણ જાણે નથી ચગતા, બોલો શું કરશું, બરોબર છે મિત્રો. આ બ્લોગ તમને સોમવારે જોવા મળશે, શૂટિંગ શનિવાર જેવું છે, બરાબર છે. ચોખ્ખી જ વાત તમને કરી દઉં છું, કેમ કે મિત્રો આપણે હવે મિત્રો મારે ટાઈમ નહીં રહે એટલે દિલથી આભાર, સોરી, બરાબર છે. એકાત્રે એકાત્રે વ્લોગ આવે તો તમારો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો, બરાબર છે. અને મિત્રો આવું બધું આપણું છે, બરાબર છે. અને મિત્રો હજી આપણે ભૂખ બહુ લાગી, હવે કોણ જાણે બપોર ખાધું હતું, અત્યારે પાછી મને ફૂલ ભૂખ લાગી છે, બરાબર છે. હવે આપણે જવું કંઈક નાસ્તો બાસ્તો કરવા, ચાલો કન્ટિન્યુ. તો ભાઈ મારા કલેજા આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી દઈશ આપણે રામ પ્યારી, બરાબર છે. આજે છે શનિવાર અને મિત્રો કાલે છે રવિવાર, એ તમને બધાને નથી ખબર એટલે મેં કીધું હો, કાંઈ વાંધો નહીં, 2 મિનિટ મસ્તી હતો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક મને કમેન્ટમાં કહી દેજો, બરાબર છે. Like, share, subscribe and comment. હું તમારો પ્રિય ક્રિશ, કાલે નવા વ્લોગમાં મળું, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી.